સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ જુનાગઢના આજ આજના બજાર ભાવ દસ બે બે હજાર પચીસ અને મંગળવાર. તો આજના બજાર ભાવ આ મુજબ રહ્યા. ઘઉં લોકવન પાંચસો સિત્તેરથી માંડી છસો રૂપિયા, મહત્તમ ભાવ પાંચસો નેવું રૂપિયા. ઘઉં ટુકડાના ભાવ છસોથી માંડી છસો તેત્રીસ, મહત્તમ ભાવ છસો ને દસ રૂપિયા. ચણાના ભાવ એક હજારથી માંડી અગિયારસો ને ચોતેર રૂપિયા, મહત્તમ ભાવ એક હજાર ને પચાસ રૂપિયા રહ્યા. સફેદ ચણાની આવક એ સારી હતી, તેરસો ચાલીસથી માંડી અને તેરસો ચાલીસ રૂપિયા ભાવ રહ્યા, મહત્તમ ભાવ પણ તેરસો ચાલીસ રહ્યા. અડદના બારસો ને સાતથી માંડી પંદરસો પચાસ રૂપિયા, મહત્તમ ભાવ તેરસો રૂપિયા રહ્યા. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી માંડી પંદરસો એકત્રીસ અને મહત્તમ ભાવ ચૌદસો ચાલીસ રહ્યા. જાપાનની વાત કરીએ તો ચૌદસોથી પંદરસો પચાસ રૂપિયા અને મધ્યતમ ભાવ પંદરસો રૂપિયા રહ્યા. મગફળી ઝીણીના ભાવ આઠસો પચાસથી આઠસો ને એક હજાર પાંત્રીસ રહ્યા, મહત્તમ ભાવ નવસો એંસી રહ્યા. મગફળી જાડીના આઠસોથી એક હજાર ઇઠ્ઠોતેર રહ્યા, મહત્તમ ભાવ નવસો પચાસ રહ્યા. સિંગફાડા નવસો પચાસથી બારસો એકાવન, મહત્તમ ભાવ અગિયારસો રૂપિયા રહ્યા. તલ સોળસો પચાસથી માંડી એકવીસો બાવન, મહત્તમ ભાવ ઓગણીસો પચાસ રૂપિયા રહ્યા. જીરું તેત્રીસોથી માંડી સાડત્રીસો ને સાઠ રૂપિયા, પાંત્રીસો રૂપિયા મહત્તમ ભાવ રહ્યો. ધાણા બારસો એંશીથી માંડી ચૌદસો ને પંચાણું રૂપિયા, મહત્તમ ભાવ ચૌદસો રૂપિયા રહ્યા. પછી સોયાબીનની વાત કરીએ તો કે આવક પણ પુષ્કળ હતી અને સાતસોથી માંડી સાતસો પંચાણું રૂપિયા, મહત્તમ ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા રહ્યા. કાંગની વાત કરીએ તો આઠસો પચાસથી ઊંચામાં આઠસો પચાસ, મહત્તમ ભાવ પણ આઠસો પચાસ રહ્યા. ઉથમો જીરાના ભાવ જોઈએ તો ચૌદસો પચાસથી ચૌદસો પચાસ, મહત્તમ ભાવ પણ ચૌદસો પચાસ. મેથી આઠસો પચાસ રૂપિયા. હવે ક્વિન્ટલમાં વેચાણ જોઈએ તો કે ઘઉં ઘઉં લોકવન છત્રીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. ઘઉં ટુકડાનું ઓગણચાલીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. ચણા પચીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. અડદ પચીસ ક્વિન્ટલનું વેચાણ થયું છે. તુવેર પાંચ હજાર આઠસો સાઠ ક્વિન્ટલનું વેચાણ થયું છે. તુવેર જાપાન એકસો પચીસ ક્વિન્ટલનું વેચાણ થયું. મગફળી બસો ને સત્તર ક્વિન્ટલનું વેચાણ થયું છે. સિંગપાડા સોળ ક્વિન્ટલનું વેચાણ થયું છે. તલ એકસો ઇઠ્ઠોતેર ક્વિન્ટલનું વેચાણ થયું છે. જીરું અઢાર ક્વિન્ટલનું વેચાણ થયું છે. ધાણા એકસો સાઠ ક્વિન્ટલનું વેચાણ થયું છે. સોયાબીન બારસો એકાવન ક્વિન્ટલનું વેચાણ થયું છે. ઈસબગુલ એક ક્વિન્ટલ અને મેથી પણ એક ક્વિન્ટલનું વેચાણ થયું છે. તો આજે આ જુનાગઢ યાર્ડના બજાર ભાવ આપણને સારા લાગ્યા હોય અને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને શેર કરવા પણ વિનંતી. તો આવી રીતે કાયમી માટે ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.